જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે. એટલે શું ઘંટી અત્યારે સુધી ચાલુ હતી, બધે દળણા દળવાના હતા અને લાડવાની દળવાનું હતું જાડું, તો દળી વાળ્યું છે. અને હવે લાડવાની એવું બનાવવાની શરૂઆત કરવી છે એવું છે. વહેલા હેર બનાવીને મૂકી દઈએ ને તો સાંજે પછી ઉપાધિની આરતીને એવું કરીને તઈ પછી શું છે, આરતીને એવું કરવામાં મોડું થઈ જાય. એટલે ગણપતિ બાપા અમારે ઘરે જ બેહારવાના હોય, આઠ નવ વર્ષ અમે ઘરે જ બેહારી છીએ. એટલે તો લાડવાનું જો દળીને લઈ લીધું છે અહીંયા.
આજે લાડવા અમારે ગોળમાં બનાવવાના છે. ખાંડમાં એમ બનાવી, પણ આજે તો ગોળમાં બનાવી છે. એમાંય ગોળમાં સારા લાગે. તો જો લોટને એવું તો બાંધી વાળ્યું છે. ભાખરી વણી નાખવી, ભાખરી વણીને બનાવવાના છે એટલે પછી તો ભાખરી બનાવવાનું કરી દીધું ચાલુ. અત્યારે કાંઈક બે ત્રણ સડી ગઈ છે. બટકા કરીને ઠરી જાય ને મિક્સરમાં નીકળી જાય ને. ભાખરી કરીને હોય ને મુઠિયા કરીને આપણે બનાવી એકવી. ભાખરી બનાવી છે તો બે રહેશે, થોડાક જ બનાવે છે એમ થાય તે. હજુ મિક્સરમાં કાઢી નાખ્યું છે એક ઘાણ, અને હજી બે ઘાણ થશે એટલા છે.
અને અત્યારે સાડા પાંચ થઈ ગયા છે અને એની લાડવાની બધી તૈયારી કરી વાળી છે. ગોળ ઝીણો ઝીણો ઓલો કરી નાખ્યો છે. આમાં ઘી લઈ લીધું છે, દેશી ઘી નાખ્યું છે. ભાખરી બધી જો મિક્સરમાં કાઢી નાખી છે.
ગણપતિ બાપા લાડવાની વાટ જોઈને બેઠા છે. તારે કે દીદી લાડવા બનાવશે ને ક્યારે હું જમીશ. એવું છે. ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે. હવે હજી બધું ગોઠવવાનું અમારે બાકી જ છે. તો એ આવી રીતનું દીદીએ ડેકોરેશન કર્યું છે.
બહુ મોટા નથી લાગતા ગણપતિ બાપા.
નાના એવા જ લાવી છે. હા, ઘરે બેહારવાનું એટલે નાના એવા જ હોય ને.
અને આ બાજુ તો ગણપતિ બાપાની બધી તૈયારી કરી વાળી છે.
અને ગોળ ગરમ કરવા મૂકી દીધો છે ઘી નાખીને. અને ખાંડમાં કરતાં છે ને અમને ગોળમાં લાડવા મજા આવે, એટલે ગોળમાં બનાવી છે. એ થોડોક ઓછો થાય એવું લાગે છે, થોડોક નાખી દઈ બસ. હવે હરખા ગરમ કરી નાખીએ. આમાં જો દીદી કાજુ ને દ્રાક્ષ એવું સુધારી નાખ્યું છે. આમાં કઈ ગોળ કાંઈ બહુ ન ગરમ કરવાનો હોય, માપે રાખવાનો હોય પાછા, તો લાડવા કડક થઈ જાય ને પાછા. ગેસ ધીમો કરી નાખું. હા, ગોળ પાકી જાય ને એટલો ગરમ કરવાનો છે. હવે જો ગોળમાં ચૂરમું નાખી દીધું છે, દ્રાક્ષ ને બધું નાખી દીધું છે આમાં દીદી. હવે હરખું મિક્સ કરવાનું છે. કંઈક પકડવાનું લઈને તો હરખા મિક્સ થઈ જાય એટલે તો તો જો આવી રીતના હરખું ભળી ગયું છે. હવે હવે લાડવા વાળી વાળવાના છે. અને લાડવા આપણે બનાવવાનું કરી દીધું ચાલુ. આમાં બીબામાં ઓલા કરવાના છે. આપણે ધરવા માટે પાંચ ગોળ જ બનાવશું. ફટાફટ પાડવા મળી, નકર પછી ઠરવા મળશે એટલે. અને લાડવા બનીને થઈ જશે તૈયાર, પણ હજી આરતીની વાર છે એટલે ઘડીક બધું ઢાંકીને અને મૂકી દઈએ. ત્યાં સુધીમાં વાસણ એવું બધું બગડું છે નહીં તો બધા ઉટકી નાખી કે આરતીનો ટાઈમ થઈ જાય. આખી ડીશ ભરાઈ ગઈ છે એટલા બનાવ્યા છે. તો આ બધું કામ હવે કરી નાખ્યું ત્યાં સુધીમાં.
સાત વાગી ગયા છે અને ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે, પ્રસાદી ધરાઈ ગઈ છે, એવું થઈ ગયું છે. તમે પણ બધા દર્શન કરી લો ગણપતિ બાપાના.